આ છોકરો પાછી નવી સગડી લાવ્યો છે ઇલેક્ટ્રિક કે ઓ કઈ કે બાપા ચાલુ કર. હા હાલા કપ્પે હળગ્યું પાછો છોકરો જો લાવે સિસ્ટમ હોય તો બંધ છે પાછું ત્રીજા નંબર કોઈ કાઢે. અરે ઓય બસ છોકરો બગાડી લઈને આવ્યો છે. કોકને ભાઈ બની આલી લાગે છે ને શું થાય હું ભૂલી ગયો પાછો. છોકરા આ ચોથી કાચ ના માર આ સગડીમાં કાચ ના લાગે.
બાપા શું થયું? કોક ધમકાવે છે મને કે તાર બાપા ફોન આલ.
શું કે છે? ફોન ચાલુ?
ઓવે
હલો હલો
હલો
કોણ? હલો અરે હાલો બાપુ, મારા ઘેર બાપુ નહીં.
બાપુ, બાપુ આય તો તન ઠેકા પર લઈ લઈએ.
અલે તાર ભાઈબંધ બોલે છે, મને તો ઠેકો કે છે તાર અરે હલો
બાપા બને બોલતો કે તને કિડનેપ કરી લઉં.
હા, તારા છોકરાને કિડનેપ કરવાનો.
હું કેતો કે અરે પણ ઇંદા હાડો હું તાર ક્યાંથી કોઈ પૈસા લીધા છે મું એ પક્ષ
બીક લાગે છે મન તો.
આ તો બોમ્બ છે.
બીક લાગ.
હેલો.
હલો અલે આરખીના બોલ નહીં યાર.
એ
હું એ
તારા છોકરાને કિડનેપ કરી નાખો.
અલે આઈ આઈ જા પીપળામાં લડવું હોય તો પીપળામાં બેઠો છું.
એ
અલે આવું આ
વધારે બોલી રહ્યો છે.
અલે ઓય આઈ જા પીપળામાં લડવું હોય પીપળા આગળ બેઠો.
1 લાખ રૂપિયા લઈને તું બસ સ્ટેન્ડ આવી જા.
અલે પાછો કોકનો ફોન આવ્યો.
1 લાખ રૂપિયા લઈને તું બસ સ્ટેન્ડ આવી જા. લો હેલો.
પેલાનો લાગે છે. હલો કોણ?
હા, 1 લાખ રૂપિયા લઈને તું બસ સ્ટેન્ડ આવી જા, નકર તારો કિડનેપ છોકરો આજે થઈ જશે.
અલે બાપા રોંગ નંબર લાગ્યો.
એ રોંગ નંબર નહીં, શંકો બોલે ને તું.
તાર ના ના તારો ભા શંકો બા બોલું, શંકો ના કે યાર.
એ તારો બોસ બોલું.
હું આ મા બાપુ બોલ્યો અધરથી બોસ કીધો મને, બોસ ભીખાજી પૂછજે.
એ
મારા દાદો
હા દાદા કે હું છે દાદા કે બોલજે.
એ
હલો હલો
બીક મન તો બીક
હલો, શું કરવું છે બોલ?
બોલ બોલ. અરે કોણ બોલું તું? હરખું નોમ તો હાલ ભાઈ, એડ્રેસ તો હાલ.
તારા અબ્બુલ છે કે નહીં અબ્બુ?
લે વાત કહું ના તો પેલા કેટલા બોલાતા હે. આ તો આપણે ભણેલા ને આપણે ખબર નહીં. ઉભો વાત કહું પણ કટકા દે. હા તું કેટલા બોલાતા જજે, કેટલા વાત કરા તો આપણને ખબર નહીં પડતી કોને રોંગ નંબર લગાવી લાગે છે.
બધું. હા મને તો કિડનેપ તમે જો કે મને તો કિડનેપ કરી.
અરે હા ફોન કર, ફોન કર, ખિસ્સામાં ફોન લગાય.
ફોન કરું, ફોન કરું, ફોન કરું.
તેરી પાછળ છે તગડો પાછળ તેરી પણ આમ નહીં બધા બાજુ કહેતા તેરી બી તેરી પાછળ થઈ જાય કેસા પાછળ.
તીરી જા. ઓવા એ બા વલ્લી જબ્બર રમે.
હું જબ્બર.
વાત કરો તમે.
હલો.
હલો.
બોલ શંકા.
અરે શું છે?
હા, હું ઘેર હતો.
અરે ઘેર હતો પણ વાય થોડું કોમ પડ્યો.
તો ઘેર આવ તારા.
હવે મારા ઘેર આય.
એ હા, રેડા આવું.
આ જલ્દી આવજે.
હા હા.
નકા સાથી ના પાટીઓ લઈ ગયો છે.
હા.
હા, આપા દે પેલા.
પેલા ચનાબાને ફોન કરો કે ચનોબા પેટા.
બોલો. એ જોડે ફોન કરવો પડશે.
ઓવા.
અરે બોલતા.
એટલે બા પેટથી આમ આમ કરે ને એટલે ગમે જેવું.
એવા એ તો મારે પણ મોણસ છે.
ઓવા.
મારા દાદાને મારી બીડી પી ગયો તો બોલ, સાઈડમાં આવી એ મોણસ તો મને ફોન લગાય.
બીડી ચોર.
બીડી તો બોલ. એ રીંગો છે તો ભજન મી કરશે સર ઉપર. હલો, ચોકન છો?
હમ. અલે ઘેર હોય છે હોય.
અરે ઓયા કે યાર, ઓય મારા પાટીઓ લઈ ગયો.
શામ હું થયો?
આ કોક પેલું નવું નવું હમણાં ફોનમાં આવી છે, કોક ફોનમાં ધબકાવા જવું કે ખબર હે?
હા.
તારો બોસ બોલું મને તો એમ કે છે.
તારો બસ વારી કોણ?
અરે અમુક કીધું મારો બાપો બોલો ત્યાંથી પાછો બીજો કોને લગાય તો.
જો સહા માતાન હું આવું એટલે એને ખબર લઉં.
હા તો જલ્દી આય, નકર મારા છોકરા તો ગાલી તો પીપળામાં.
હા, આવું યાર. હે?
તારે તો કી તારા છોકરા કિડનેપ કરીને આવું કહેતા હતા તાને.
કેવો છે કિડનેપ કરે છે જોવું આવું હેડ હું.
હા તો જલ્દી આવો.
હા.
હા, આ પાછો બુદ્ધિમાં ને.
ઓહો.
આવું વાત કહું, તું પાણી લાડો તો જે પાપા દે હેડી હોતા.
કોણ?
હા, પાણી લાડ. હાય, ઈથી નહીં એવું છો પોઈસ તારા બાપા પાટીઓ લઈએ મોય પેલા ચકલી ભલે ઠંડુ એમ.
ચાલ. ચકલી.
હા, ઠંડુ એમ લોટો બતાવજે. હા, તક તક, આસ્તા આસ્તા. અહીં પેલા આય પાછું ધબકાવાળો આયા.
હલો.
હલો.
બોલ, પૈસા ચાલા લઈને આવે છે?
અરે બહાના પૈસા યાર, હું કઈ લીધું શીલું તારા પાછી.
ના, તારા છોકરા કિડનેપ કરી લેવા આવશે.
અરે ના યાર, પોણી ભરવા ગયો, જવા દે પોણી ભરવા.
તો તે પાણી ભરતા ભરતા ઉટકી જતા.
અરે ના ના, હું થોડા રે ફોન લગાવું.
હારું.
અરે તુજે લે છોકરા. અરે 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 જલ્દી એક યાર.
હા બાપા.
હા, તું કમ્પ્લીટ છે ને?
મને તો બીક લાગતી હતી.
હા, કમ્પ્લીટ. હારું, હું કિચન કઈ રાખ્યો.
અલે શંકા,
હા, બોલો કે છે.
હું આટલું ઇમરજન્સી હતું યાર તારે.
અરે યાર યાર, થોડું પાણી પાણી લે, પી દઉં એ પેલા પેલા તું પી.
હાલા.
એવું હતું નહીં ઇમરજન્સીમાં. આ તો મારો છોકરો પાણી બાજુ તો મને બીક લાગી.
તિજોરી બેસે.
એવું તિજોરી પ્યા ગયા જોજો.
હું લ્યા તિજોરી બી આવું છે.
ઉભા રહો, પર હું ફોફલા આપવા દો, સંજય આપવા દો, ફોન કરીએ પછી પેલા
નહીં લા, આટલું અર્જન્ટ યાર તું ચમ બોલા?
ફોન સ્વિચ ઓફ કરી લો.
હું યાર કોમથી જતો હતો.
રાખવા દે ચડું. સંજય ફોન આવે તો
ઓહો પાછો.
છોકરાનો બેવાનો મોઢો ચમ ઉતરી ગયો?
ઉતરી જ જાય ને, વગર પીઠે ઉતરી ગયો.
એવું? આ
તાર ધમકીનો ફોન આવ્યો છે.
કોણ હતું? કોણ હતું?
હા, ફોન કરું.
કરજે, લા હું વાત કરું લા.
ઉભા ઉભા ઉભા, આસ્તા આસ્તા બોલજો પાછા. લ્યો, આલ્યો.
હલો.
હલો, કોણ બોલી ભાઈ?
હમ. હું છે કોણ કરું બોલ ને, 1 લાખ રૂપિયા લોન કર.
એ હના 1 લાખ રૂપિયા?
1 લાખ રૂપિયા લોન કર, ને છોકરો કિડનેપ થઈ જશે.
તાકાત નહીં છોકરાને ઉઠાવવાની તો કોઈના.
હા, તો જોઈ લેજો તાન.
હિંમત આવી, ધમકા ધમકા હિંમત આવી.
હારું હારું.
હા, જો ખાલી હોટ પર ના
એ
એ નહીં,
ને તો જોઈ.
તું હાલ ચી ચોકન બોલ, તને 1 લાખ રૂપિયા આલું ને તને બધું આલું, બોલ હાલ જ.
મારું બસ સ્ટેન્ડ આવી જાય, બસ સ્ટેન્ડ.
હા, ત્યાં બસ સ્ટેન્ડ
હા, જે આપણે ફોર્મ્યુલા વાળું, ફોર્મ્યુલા
જયું
મલકપુર ચોકડી કે
વાળું.
મલેકપુર ચોકડી વાળું.
મલકપુર ચોક ફૂટ પેટ આય કે ફૂટ પેટ આય.
હા, ફૂડ પેડા જાય તા.
હોડી રહી જવાય.
હારું,
1 લાખ રૂપિયા લઈને આવજો પાછો.
1 લાખ રૂપિયા નહીં, તને બધું હાલવાનું જ છે આજે મારા.
એટલે કે ભૂંગળી મેકલા તારી ભૂંગળી.
ભૂંગળી મેક ને કે તારા સકા પાડી નાખો પાવ.
આ
હા, તો જોઈ લેતા, હું મળું નહીં પણ તારા છોકરો કિડનેપ થઈ જાય.
આ તને કહી દઉં પાવ, આ કેશવર પાવ ભમાને વાર કરતો નહીં પાછો.
અરે, 1 લાખ રૂપિયા એક તો એમને તો નહીં માગ્યા હોય ને, મારે દમ છે માગવા માટે.
હા, તને આવી જા હેડતા મોરે મોરો. હારે
હા, તો છોકરા હાચવી રાખજો તાન, જોઈ લેજો તાન.
હારું.
સારું.
કોણ તો જો આ વહેલા વહેલા હું સર્વિસ કરતો તો અને મારા છોકરાને ધમકી આલતો તો વહેલા આવી ફોન કે કિડનેપ કરી નાખું.
હું તો ઊંઘી રહ્યો તો ફોન આવ્યો.
આ કીધું લાખ લાખ રૂપિયા લઈને આય.
કોની તાકાત નહીં યાર,
અરે મા તો સાથી તો પાટ્યો ધકા ધક ધકા ધક.
કોની તાકાત નહીં સર. હા,
હા, એટલે તને બોલાયો. આ સંજય આવે છે પાછો. ઉભો પર ફોન લગાડે. સંજય જે લાવ્યો સના ફોન લગા દે.
હાલો આસાને
હલો, અલ્યા સના, ઓરે પાછું નેટવર્ક નહીં આવતું લે. પાછો ફોન લગા દે.
હા હા બોલ.
હલો, અલ્યા કેટલા આવ્યો?
હા
આ પત્રો યા લાવ છે કોઈ છે ઘર વગર છે કેટલા છે?
અલ્યા મો એક તો ઘેર છું મારા
તારા ઘરમાં પત્રો છે કો?
તો તને વાયવા આવ્યો.
હા રે ડાયા જલ્દી.
હા આવો.
હા આવું છું કે હજી પત્રો લાવતા હતા કે વાયરો આવ્યો તે પી પી આવું એને બધું પટાવ્યું છે.
એ પેટ આવડું મોટું કર્યું.
અરે તમે બેહો.
શંકા, એ શંકા, ધમકી કોના લીધી કે તને?
હા, આ તાપ તાપ થઈ ગયો.
હે, ધમકી કોના લીધી કે મને?
તાપ તાપ થઈ ગયો. ઓય પેલા ઓબા કોઈ નહીં બેવું છોકરા, કોઈ નહીં બેવું.
એ વાડો
કોઈ હોભળો આટલા.
બીક લાગે છે.
કોઈ વપરાતો હોય તો
લે તઈ બીહો છો. હા
અરે આ બે કરતા કઈ ઉસે કોમકાજ. હા, તાપ તાપ થઈ ગયો.
લે તમારે યાર આમાં આ લાલ સુર થઈ જાય ગાલ બાલ.
હા,
હું તો
તું યાર આગળ હેડ છે, આગળ હેડ.
પણ યાર તાર પર ધમકી ભર્યો.
જીરા પીને આવ્યો છે, વળી પીને આવ્યો છે એવું લાગે છે.
મલ્ટી હે મલ્ટી પીવું
મલ્ટી. ઓહો, હા, બોલ. રોટલો બોલો બે જા બે જા.
ઈઠો તો પેલે લેણો તો લાગે માથે
તો કેટલા હરખો રે.
એવું લાગે.
એ બે બે સમજી બેજે વાત તો જો સલા તું ઓપર પેલા ઓપર કઈ હું ઓપર કહેતો તો હું સગડી સાફ કરતો હતો.
પંકજ પંકજ. હા હા
તે મારા છોકરા ધમકા ફોન કર્યો તે કે તારા કિડનેપ કરી નાખું, તું લાખ રૂપિયા લઈને આય. આ કેસા પૂછો, કેસા નહીં.
કે બસ સ્ટેન્ડ આવી કે લાખ રૂપિયા લઈને.
અમે કીધું તું ફૂલ પેટા, મને પૂછ છોકરી એમ કીધું.
એટલે ધમકી આલતો હતો.
ઓવે, લે, લેજે.
અંકલ.
લે.
હું એવું બોલતો તું. હા?
અમે કિડની કાઢી.
લે, આ લો.
અરે તારી કિડની બિડની.
હલો.
હેલો.
આયો તમારો ભા, આયો છે હું.
બાબા, હું નહીં ઓળખતો તો લાખ રૂપિયા લઈને આવવા કે નહીં આવે?
અલે આયો છે હું, બંકો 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 આયો છે, તું આઈ જા ખાલી, લે આલુ.
હું એ બંકો જ છું.
બોલ.
હેલો.
ઓ.
અલે આ લાલ જવાન તો હજી ઓળખતો નહીં, આ તને કહી દઉં, બરોબર?
એ બધી મારો ઉપર ના રાખવાની, તું લાખ રૂપિયા લઈને આવવા કર ભાઈ.
એ ભૂકા કાઢી નાખ્યો, અરે જ્યાં કહી દઉં.
અરે એટલી તો ખબર હોય કે લૂંટેરા નંબર પ્લેટ ના હોય ભાઈ.
એ
એને ખબર નહીં કે વાઘનો નંબર પ્લેટ ના હોય લે.
આ લૂંટેરા નંબર પ્લેટ વગરનો છે, ધોન રાખજે પાછો.
માર બાપા જતા માર જેવો તો હો અને પગ ને કે દબન બે.
આ તો તને જ પકડવાનો છે. આ અવાજ આમ તો નહીં, નટ પકડવાનો છે મારે.
એ તારી તાકાત હોય તો ખાલી એને એક બાલ તોડીને બતાય.
હા તો તાર જોઈ લે, તું એ તો હજુ સુધી ના ઉપડી જાય તો થઈ ગયું તાર.
અલે ખબર આ કહી દઉં તને કે આ લાલ વસાવાળાનો અમો કરવો ને એટલે જોઈ વિચારીને કરવું.
આ એ ભાઈ નંબર પ્લેટ વગરનો લૂંટેરો, ધોન રાખજે, તું એ ઉપડી ગયો પાછો.
એ ખબર મારી પેલી વાત વાપરી લે.
હા.
જો આ લાલ વાસાવાળાને કેરમાં તલવાર હોય, બરોબર? એટલે ભૂકા કાઢતી વખત વાર ના રાખે, આ રાખજે, આ કહી દઉં.
આ નંબર પ્લેટ વગરના આખા શરીરમાં તલવારો જ ચપ્પલ રાખે છે, ધોન રાખજે, તું એ ઉપડી ગયો પાછો.
અલે વાઘના નંબર પ્લેટ ના હોય, લાલ વાસાવાળાનો કોઈ ઠેકાણો ના હોય.
લાયસન્સ વગરનું લઈને જ ફરવું, એ ધોન રાખજે પાછો, રાતે રાત જોવા ઉપડી જઈને તારાય.
અલે મારા ગોબા મને કીધું તું.
હા તો એક જ તને ખબર જ, લાખ રૂપિયા લઈને આઈ જા.
અલે ખબર
હો.
તો આમ સાઈડમાં રાખ. તો તને તને ખબર નહીં, હવે ભૂકા કાઢી નાખ્યો હવે.
હો. અરે આ ભૂકા બીજો કાઢજે ભાઈ, વના ના કાઢે કે.
અલે તો
તને મારી શકલ પણ જોવા નહીં મળે, યાદ રાખજો.
આ લાલ વસાવાળાનો બોલ ને લે.
અરે લાલ એટલે પીળે મારે લાલ હોય.
મારી વાત તો પર જો કહી દઉં, આ લાલ જો વાઘના નંબર પ્લેટ ના હોય ને આ લાલ વસાવાળાનો કોઈ ઠેકાણો ના હોય.
અરે ભાઈ, મારા એટલું પ્રૂફ જ જો, જે ઘરમાં બેઠો જે જગ્યાએ સીધી ડાયરેક્ટ ઉતરી છે, લોકેશન ઉધી મારવાને ધોન રાખજે પાછો.
અલે છોટા કાઢી નાખે તારામાં.
અરે પોતા બીજો નો કાઢજે, તું લાખ રૂપિયા લઈને આપવા કરે ફટાફટ.
તો એક કામ કર, હબરે તારું લોકેશન બોલ, તારું લોકેશન આવી.
અરે આ યાર બીજો ફૂટ પેડા ચોકડી આયા તું.
ફૂટ પેટાઈ?
હા.
ચાલ હું તને ફૂટ પેટા જઈને મળે. જોઈ લે, આ તને ઓપનમાં ચેલેન્જ.
એ મારા મત મારા તો ઊભા થઈ ગયા, તું જતો રહે કોણ?
લાલ વસાવાળાનો કોઈ ઠેકાણો ના હોય અને ચિહ્ના નંબર પ્લેટ ના હોય, નક્કી રાખજે.
આ યાર તું એ તારે ગેમ ઓવર થઈ જશે હવે.
જો કેરમાં તલવારો લઈને ફરીએ છીએ, જેવા તેવા ના મત.
એક કામ કર, તું જો તે છોકરાને ને બે જાય તો ભાઈ બે બે ઉપડી જતો નહીં જોઈ લેતા.
અમે મારી વાત પર એક મેનમાં બબે તલવારો ગલ્લે એવા છીએ, એટલે સમજી વિચારીને બોલજે.
હા.
આ કહી દઉં.
અરે મારે તો મેણ વગર તલવારો.
અંદર પડે તો રાખી મારું.
નકા આ તો વિફરેલા વાઘ છે પાછા.
આઈ જા તાન.
હું કે આવું.
એ
એ તો જેટલો હોલ એના પણ તો આઈ જાવ. આ બંકો એકલો એકલો ઉભો જો ખાલી હોય ઓ ઉપડી દો નહીં.
તું આઈ જા, તારા હજારના ટોળામાં પડીને જો આ લાલ વાળો બંકો એકલો ના નીકળે તો મારું નામ શનો નહીં. આ કહી દઉં.
હા તો જોતા ઉભવાના તારા નામ તો થઈ રહ્યો આઈ જા તું યાર.
આઈ જા તાને, તારો દમ હું માપી લો આજે.
તારો જોવો ઉપર જો.
હેડ આઈ જા.
અરે આઈ જા રૂપિયા ચોકડી.
ફોન મેક, ફોન મેક,
અરે મુકેશ તારા મૂકવાનો હોય.
લાઈવ લોકેશન મોકલ, તારા લોકેશન પર આઈ જાવ.
અરે તારું તો લોકેશન કાઢ્યો તું રૂપિયા ચોકડી આઈ જા ખાલી.
અલે મો જો આ કહી દઉં, તારા 1000 માણસ હશે ને
અરે ભાઈ તારથી હું 5 કિલોમીટર અંતર દૂર જ છું ખાલી. ધોન રાખજે, ઉપર તો વાહન નહીં કરે પાછો.
તો ખાલી એક સેકન્ડ ખાલી તું જો હોય ને ત્યાં ખાલી એક સેકન્ડ રોકાઈ જા, બરોબર?
હો હા હા, એક કલાક નહીં, તું તાર કલાક કયો બોલ પણ આવી જાય.
ખાલી એક સેકન્ડ તને છે ને એક અડધી મિનિટમાં ના ઉપાડી નાખું ને તો આ જો મૂસો કોઈ સહાય કરવાની રાખી, આ કહી દઉં તને.
અરે હજી તું મારે જોયે જ નહીં, મને જોયે તો એમને થથરે એના કઈ રવા દે. પછી તું ફોનમાં ધમકી મારો રૂબરૂ આવી જાય તો તારે.
એ ખબર આ લાલ વસાવાળા ના કરશે ને ખોટી દાદાગીરી અને ખોટો પાવર ના બતાવો.
હા
અને જો મારી વાત પર અમે જો ગોળા લઈને ફળવા વાળા છીએ, આ કાળા મેચ ગોળા એમને કઈ ટાયર સાફ કરવા નહીં રાખ્યા, કઈ દઉં તને.
અરે હા અરે ભાઈ તું ભૂલી જજે, આ મને તો બધા આવા તારી આધાર કાર્ડ રાખવું જોઈએ, ધોન રાખજે પાછું.
હા એ તો આઈ જા કઈ જે હેડ આપણું કોની માફી લઈએ તારી.
અરે ભાઈ
આઈ જા, આઈ જા, આઈ જા.
આઈ જા આઈ જા, તું ઉપડી ગયો છું.
તું આવજે બધા.
મોસ્ટ welcome છે, મોડે મોડો આઈ જા.
હા તો ઘેર કઈ ના આવજે તાર, હું મળતો નહીં આવું.
હા, કિશન કિશન.
હલો, તમે તાકાત હોય તો આવી જાય તારા અંદર.
બુઝા લે. અરે આ છોકરો બોલવાની જરૂર, છોકરો તો એમને ઉપડી જાય છે.
છોકરો નહીં, આ તો તારા ભા બોલે છે, મોટા ભા.
હા તો વધુ ના તો ભાવ કે ભાવ ઉપડી જાય લઈ.
આ તને જો કહી દઉં, અમે તો કાળા ગોળા લઈને જ ફરીએ છીએ પાછા.
અલે હું આ બંકો હેડતો રખડો છે, એ વાર લાગતો નહીં ઉપડતો.
એટલે હેડ તો એટલે વાર રાખી તો એક જ રાસકો મેલો ને તો સીધો વાળમાં પેઈ ગયો.
હા તો આઈ જાય તારે જોવું હોય તો.
હારું હેડ, આવે હેડ, 5 મિનિટમાં કોક કટ કટ.
હલો, પડોતી કટ કર કઈ દીધું પડોતી.
લે શંકા, ધમકી તને કોણ આલી જાય તને ખબર છે?
હા, તું કેટલું થૂક ઉડાડી પર તને ખબર?
અલે મો છે ને ભૂકા કાઢી નાખું.
હા, કાઢી જ નાખે મારા ગોળા કાઢ્યા.
તો જો મારી વાત પર આ ઘેર કાળા ગોળા શાર મેલ્યા છે ને એ કોઈ સહાય કરવા નહીં રાખ્યા.
હા, મારે સર.
જો પેલા વાત પર ગમે તેવા જરૂર પડે ને એ ચારે ચાર ગોળા કાઢી ના દોડો તો મારું નામ જાણો નહીં લે, આ કહી દઉં.
હા, બોલ. હા, ગમે તે પીવો છે પણ હારો બંકો છે પાછો.
ગોળા એટલા જેવા તેવા નહીં, સ્કોર્પિયો 4 ભેગી કરી છે.
24 કલાક લાગો નશો હોય છે જો ખાલી.
ટાઈમ 4 કલાક માત્ર જો છોકરા પીવા જોવા આ જા
લાલ થૂક ઉડાડી બધું.
એ તો એનો ડાયલોગ લાગે.
પેલા શંકારીથી લેતા હોનો જા લેતા.
ડાયલોગ ના મારવાના હોય.
એટલે પણ આ તમે વાપરો ખાલી આ શરત એ.
હોનો એ વખત હા, જા જા, લેતા આય, ચાર લેતા આય.
ચાલે.
ચાર નહીં.
એ તો લેતા આવીએ પણ.
હા, લેતા આય.
લોટા લેતા.
લોટા લોટા લેતા આય. તારે લાલ હશે એમ નામ ના થાય.
વાત કહું.
એ ભૂકા કાઢવા પડે ના ઓલે.
ચલો ભાઈ, ચલો ભાઈ.
કોંતી માની.
કોતી મારે નહીં, પેલા બોડા પર છીએ તો હમણાં કાઢી દે, સારા સારું મોરોડો કાઢી દે પેલા.
અલ્યા,
હા હા.
કોણ હાલે તાર?
નજીકમાં છે.
આવા મોડો તો મોડો, આ મોડો છે ભાઈ, મોડો.
જલ્દી ફોન લાય, હું છોકરાને ફોન કરું. ચાર ઘોડામાં હાલ તો જ 5 મિનિટમાં ચાર ઘોડા હાજર. આ લાલો છે એમ નામ નહીં કરી, આ કહી દો.
હા હા.
જોઈ લેતા.
છોકરો, એ છોકરા, જલ્દી આવજે.
ભલે લે, ઉપાડે નહીં ઉપાડે.
અરે આ છોકરા તારા બોલતો નહીં યાર.
હલે હલે.
અરે આ છોકરા નહીં બોલ.
કોણ સર ને એના.
કાટ કાટ, લાય હું લગાવ, લે લાય હું લગાવ.
અલે, ઉપાડે નહીં ઉપાડે. હલો.
છોકરા નહીં બોલતો.
હલો, અલે આવું કરે છે.
કોઈ નહીં, બેહો છું ઘેર.
એ તાર ભાઈબંધને કઈ ચારે ચાર સ્કોર્પિયો લઈને શંકાની આવી જા ફટાફટ.
હા. અભી હાલ 5 મિનિટ નહીં થાય.
5 મિનિટમાં આવી જા. હા હા.
હા.
હાલો ખરો છોકરો એ જેવો છે મારો વાત છે.
અલે મારો છોકરો વાઘ અલે ગોટા.
એ માં બકરી હતી, એ માં બકરી હતી.
હે, એવું હતું.
અલે લાલ વાસ્યો છે, જે તે નહીં છોકરા નહીં.
એ માં હા પી લાખ વર્ષ ચલાવો છો તમારે.
ભૂકા કાઢી નાખે મારો છોકરો, એટલે લાલ વસાવાળો છોકરો છે પાસે ના પડે.
ખબર કાલ બીડીઓ પીતો હતો તમારો છોકરો, બીડીઓ પીતો હતો.
અલે સિગરેટ છે તું ભૂલી ગયો હશે.
હા હા, એ વાત હતી. પેલી દોરી હતી એટલે શું કહેવાય?
એના બાપથી ના પીએ, દોરી સિગરેટ પીવે એટલે મારા ઘરે પીએ, એના બાપથી ના પીવાય, આ કહી દઉં.
ઓ જૂનો, ઓ જૂનો નો બલગો.
બળગો.
હા, જૂનો નો બલગો. પાછો શંખ શંખ નો વસંત છે.
બળગો. અસલ.
એ ના
હા હા, એવું સોરી. લડો બોલાડો, હું એકલો હાથમાં વચ્ચે કાઢું.
પેલા તું કાઢ તલવાળો બલવાળો આજ તો બારવાટો ખોલી નાખીએ.
લેજે ભાઈ, એટલે આપણે કાઢી દે તમારું.
લ્યો જણાબા લાય.
ઈ જો આ બોલામાં એનો મારો રોડ બનાવશે.
હા, અરે કરેક્ટ બહુ હે. હા, અત્યારે તલવારો કાઢા ખેલી નાખીએ આજ તો સતરંગો. આજે જ અમે તો આ લાલ વાસિયા વાળાને અમુક બોલી જાય ને, આ તો સતરંગો ખેલી નાખું. આપવા દેતા ને ફટાફટ શંકા કાઢ. ઊંઘવા દે તાને. એ આવે એટલી ખબર તલવારો કાઢવા દે, ઊંઘવા દે. હા.